આજે 9 જુલાઈ 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગલદેવને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની તૃતીયા તિથિ છે, જે સવારના 7:53 સુધી છે. ત્યાર પછી ચતુર્થી તિથિ છે. આજે તૃતીયા ભાગી તિથિ છે. આજે ચંદ્રમા સવારના 7:53 સુધી અશ્લેષા નક્ષત્રમાં રહેવાના છે અને ત્યાર પછી ચંદ્રમા મઘા નક્ષત્રમાં રહેવાના છે. આજે સિદ્ધિ યોગ છે અને ગર અને વણિજ કરણ છે. આજે ચંદ્રમા સવારના 7:53 સુધી કર્ક રાશિમાં રહેવાના છે અને ત્યાર પછી ચંદ્રમા આખો દિવસ સિંહ રાશિમાં રહેવાના છે. આજે શ્રી અંગારક વિનાયક ચતુર્થી છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે 11:36થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તનો પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 3 વાગ્યાથી લઈને બપોરના 4:30 સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ સમયમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે સવારના 7:53 સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ છે અને રવિ યોગ સવારના 7:53 પછી આખો દિવસ છે. આજે મંગળવાર છે અને મંગળવાર એ ક્રૂર ગ્રહ મંગળ દ્વારા શાસિત કરવામાં આવે છે અને મઘા નક્ષત્રનો પ્રભાવ આખો દિવસ છે. મઘા નક્ષત્રનો સ્વામી ગ્રહ કેતુ હોય છે અને કેતુ ગ્રહ એ રાહુ ગ્રહ પછીનો સૌથી વધારે ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજે મંગળ અને કેતુ એ બે ક્રૂર ગ્રહોના પ્રભાવના કારણે બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ વ્યતીત કરવો જોઈએ, અકસ્માતથી બચવું જોઈએ અને ખાસ કરીને સિંહ અને કર્ક રાશિના વ્યક્તિએ વધુ સાવધાન રહેવું જોઈએ, કારણ કે સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય અને કર્ક રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર, આ બંને ગ્રહો કેતુ ગ્રહના શત્રુ ગ્રહો હોય છે.